તો એક મહત્વના સમાચાર, વડોદરામાં નવરાત્રિ દરમિયાન ખેલૈયાઓનું બિભત્સ વર્તન સામે આવ્યું છે. યુનાઇટેડ વેના ગરબામાં ખેલૈયા કપલનો વિવાદાસ્પદ કાંડ, જ્યાં ખેલૈયા કપલે જાહેરમાં ચુંબન કરી બિભત્સ રીલ બનાવી અને સોશિયલ મીડિયા પર વાયરલ થતા ત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગરબાના માહોલમાં શરમજનક હરકતથી ખેલૈયાઓ પણ રોષે ભરાયા છે. ઘટના બાદ હવે આયોજકો સામે પણ કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. પરંપરાગત તહેવારની પવિત્રતાને ભંગ કરાયો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સવાલો અહીં અનેક ઉઠી રહ્યા છે કે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે થઈને રીલ અપલોડ કરવામાં આવે છે, પરંતુ આવા ગતકડા નવરાત્રિના પવિત્ર તહેવારમાં જ આવી હરકત સામે સવાલ ઉઠી રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ગયા છે. અલ્પેશ, યુનાઇટેડ વેના ગરબા જ્યાં એક ખેલૈયા કપલ દ્વારા બીભત્સ રીલ બનાવવામાં આવે છે, ત્યારે અનેક ખેલૈયાઓમાં અત્યારે ભારે રોષ પણ વ્યાપી ઉઠ્યો છે.
આ બિલકુલથી જે રીતે વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી યુનાઇટેડ વેના ગરબા છે તે સતત વિવાદમાં આવે છે અને ફરી એકવાર ખેલૈયાઓએ જે રીલ બનાવી છે તેને લઈને વિવાદે નવો વળાંક પકડ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે રીતે યુનાઇટેડ વેનું ગ્રાઉન્ડ છે અને તેની અંદર જે ખેલૈયાઓનું જે કપલ છે તે એક અશ્લીલ રીલ બનાવતું હોય તે પ્રકારની રીલ બનાવવામાં આવે છે અને તેને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરવામાં આવે છે. ખેલૈયાઓ દ્વારા આ જે કપલ છે તેની સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે, કારણ કે જાહેરમાં આ પ્રકારની રીલ બનાવવાથી આસપાસના ખેલૈયાઓ હતા તે પણ ક્યાંક ને ક્યાંક શરમજનક સ્થિતિમાં મુકાયા હતા. આપણી સાથે વડોદરાના યુવાનો છે, ખેલૈયાઓ છે કે જેઓ મોડી રાત સુધી ગરબા રમતા હોય છે અને આજે નવરાત્રિની પરંપરાગત જે પરંપરા છે તેને પણ ક્યાંક ને ક્યાંક લાંછન લાગે તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. ખેલૈયાઓ શું કહી રહ્યા છે તે સીધી ખેલૈયાઓ સાથે વાત કરીશું, કારણ કે આ પ્રકારની ઘટનાથી ક્યાંક ને ક્યાંક ખેલૈયાઓ છે તે મૂંઝવણમાં મુકાય છે. શું કહેશો, યુનાઇટેડ વેના ગરબા છે વિવાદમાં આવ્યા છે, જે રીતે આપણે પણ રીલ જોઈ કે રીલની અંદર અશ્લીલ હરકત કરતા જે ખેલૈયાઓનું જે કપલ છે તે જોવા મળી રહ્યું છે, પ્રથમ પ્રતિક્રિયા કેવી આપની?
અ, ગરબા એક સાંસ્કૃતિક તહેવાર છે. અ, જ્યારે લોકો પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે સોશિયલ મીડિયા પર આ પ્રકારની હરકતો કરતા હોય છે તે ખૂબ જ ખરાબ બાબત કહેવાય. અ, આ કરવાથી જે લોકો પોતાના સંતાનોને ગરબા રમવા મોકલે છે, જે ઓલ મોટાભાગે તો છોકરીઓને જે પેરેન્ટ્સ મોકલે છે, અ, આ બધા વિડીયોને એ બધું વાયરલ થવાથી આ બધું વીડિયો વાયરલ થવાથી જે પેરેન્ટ્સ પોતાની છોકરાઓને મોકલે છે તે મોકલતા અ- અચકાશે, કારણ કે આ પ્રકારના વીડિયો ખૂબ જ શરમજનક કહી શકાય આપણે સંસ્કૃતિ માટે પણ.
શું કહેશો, આ પવિત્ર માહોલ છે અને આ પ્રકારની હરકત કેટલી યોગ્ય લાગે છે? કારણ કે આનાથી વાતાવરણમાં પણ ક્યાંક ને ક્યાંક જે આસપાસના લોકો હતા, ખેલૈયા હતા, એ પણ શરમજનક સ્થિતિમાં મુકાયા છે.
અ, ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. આના પર ય- જે આયોજકો છે તેઓએ યોગ્ય ધ્યાન આપવું જોઈએ. આયોજકો આમ તો પાસીસના હજારો રૂપિયા પાસીસ લે છે, પરંતુ આ પ્રકારની જે જે સિક્યોરિટી રાખવી જોઈએ તે આવી રાખતા છે નહીં. એના માટે બહુ ખૂબ શરમજનક બાબત કહી શકાય આયોજકો માટે પણ.
આયોજકની જવાબદારી શું વિશે શું માનો છો? કેવા કડક નિયમો બનાવવા જોઈએ કે જેથી કરીને ગ્રાઉન્ડમાં આ પ્રકારની અશ્લીલ હરકત જે કરતા હોય ના થાય?
આયોજકોએ સૌથી પહેલાં તો એવું કરવું જોઈએ કે આ અંદર જે બાઉન્સર છે, સિક્યુરિટીમાં જે માણસો ગોઠવેલા છે, જેમ કે બહારથી સીટીઓ મારીને જો અંદર નાખતા હોય તો અંદર બી ફરતા હોવા જોઈએ કે આવી રીતે અશ્લીલ હરકતો ના થાય. આમ બીજું તો માતાજીનો તહેવાર છે, સ્ત્રીઓ છે સ્ત્રીઓ છે સ્ત્રીઓ જોડે આ રીતે વ્યવહાર ના થવો જોઈએ. અને સેકન્ડ તો એવું કેવું છે કે જો પોલીસ પ્રોટેક્શન બી આ લોકો બહારની તરફ રાખતા હોય તો અંદરની બાજુ બી રાખવું જોઈએ. અને આનામાં ના તો આયોજકો સાથે સાથે જે આજુબાજુ પોલિટિકલ જે સપોર્ટિવ આ લોકોને જે મળતો હોય એમને બી આ બાજુમાં ધ્યાન આપવું જોઈએ.
શું કહેશો, નવરાત્રીમાં આ પ્રકારની હરકતથી નવરાત્રીની છબીને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું લાગે, કારણ કે એક પવિત્ર તહેવાર છે, પાવન પર્વ છે, માતાજીની આરાધના કરવાનું, એની અંદર આ પ્રકારની અશ્લીલ હરકત, મહિલા છો, યુવાન છો, શું કહેશો?
આ નવરાત્રિમાં જે રીતનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે તદ્દન ખોટી વાત છે કે આટલા મોટા ફેમસ ગ્રાઉન્ડમાં પણ આવી હરકત થાય છે અને ત્યાંના આયોજકોએ અને બોડીગાર્ડ લોકોએ આના પર નજર રાખવી જોઈએ અને આ પ્રમાણે એનું ના કરાવવું જોઈએ. અને એ લોકોએ પણ પોપ્યુલર થવા માટે ઇન્સ્ટા પર ને એમ તેમ સોશિયલ મીડિયા પર પ્રખ્યાત થવા માટે આ બધા વિડીયો ઉતાર્યા છે, જેથી વ્યૂઝ ને લાઇક્સ મળે. પણ એનાથી જોઈને બીજા લોકોને પણ આનાથી પ્રોત્સાહન મળશે ને એ લોકો બી એ ફેમસ થવા માટે આવી બધી હરકતો કરશે. અને
બિલકુલથી શું કહેશો, ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ના બને તે માટે કયા પ્રકારના જે નિયમો છે તે લાગુ કરવા જોઈએ? કારણ કે આ એકવાર નથી, આવા અનેકવાર આવા વિડીયો આપણે સોશિયલ મીડિયામાં જોઈ ચૂક્યા છે કે યુવાનો ફેમસ થવાના લીધે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની હરકત કરતા જોવા મળતા હોય છે.
આને માટે ખાસ તો પગલાં લેવા જોઈએ. પોલીસ છે, ત્યાં બાઉન્સર રાખેલા છે, આટલા બધા પૈસા પાસના લે છે એ લોકો, પાણીના બોટલો એટલા બધા મોંઘા મળે છે, તો આ વાતને પણ એ લોકોએ ખાસ ધ્યાન રાખવી જોઈએ.
બિલકુલથી હતા ખેલૈયાઓ વડોદરાના યુવાનો કે તેઓ કહી રહ્યા છે કે ચોક્કસથી આયોજકો અને જે જવાબદાર જે ત્યાંનું તંત્ર છે તેમણે ચોક્કસથી કાળજી રાખવી જોઈએ, કારણ કે આ પ્રકારના જે અશ્લીલ વિડીયો છે તેનાથી પણ ક્યાંક ને ક્યાંક લોકો છે તે ગેરમાર્ગે દોરાય છે. જે માતા પિતા છે તે પણ પોતાના દીકરા દીકરીઓને આવા ગરબાની અંદર મોકલતા ક્યાંક ને ક્યાંક અચકાતા હોય છે. ચોક્કસથી આજે વિડીયો વાયરલ થયો છે તેને લઈને આયોજકોએ પણ પોતાની જવાબદારી છે તેને લઈને બહાર આવવું જોઈએ, કારણ કે હવે આ વિડીયો છે તે વાયરલ થઈ ચૂક્યો છે અને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક વિડીયો છે તેને લઈને બારોબાર રોષ છે તે જોવા મળે છે. આવા વિડીયો ફરીવાર વાયરલ ન થાય તે માટે પણ આયોજકો છે તેમજ જે જવાબદાર જે લોકો છે તેમણે ક્યાંક ને ક્યાંક કડક નિયમો બનાવવા જોઈએ, કારણ કે મેદાનની અંદર બાઉન્સર હોય છે, પોલીસ હોય છે, તેમ છતાં પણ આ પ્રકારની રીલ બનાવી અને તેનાથી આસપાસના જે ખેલૈયાઓ હતા તેમને પણ મૂંઝવણમાં મુકાયા હતા. એ ચોક્કસથી આયોજકો સામે પણ હવે કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. જી.
જી અલ્પેશ, આભાર જાણકારી માટે.
કથાકાર રામેશ્વરદાસ હરિયાણવી આપણી સાથે જોડાઈ ગયા છે. રામેશ્વરદાસજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. માની આરાધનાનો આ પર્વ છે, સાંસ્કૃતિક પર્વ છે, ત્યાં આ પ્રકારની રીલ વાયરલ થતી હોય છે બિભત્સ, ત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આપ શું કહેશો?
બરોડામાં જે વર્ષોથી અમારે અતુલ પુરોહિતજી દ્વારા અને બહુ માન મર્યાદાથી આ ગરબો વખણાતો હતો, પણ આ વર્ષે જે રીતે આપણી સામે જે દ્રશ્યો આવ્યા છે, અભદ્ર દ્રશ્યો, એ ખરેખર સંસ્કૃતિ માટે, ભારતીય પરંપરા માટે બહુ જ એમ કહેવાય કે અશોભનીય છે. આ માની આરાધના છે અને લોકો સંસ્કૃતિ ભૂલીને જ્યારે આ વસ્તુમાં ચડે ત્યારે હું એને માનું છું કે આ નવરાત્રી જ નથી, એના માટે એક મોજ શોખનો આ ઉત્સવ બની ગયો છે. એટલે જે પણ આ કૃત્ય આપણને સામે આવ્યું છે, આમ તો સરકારે બહુ સુંદર વ્યવસ્થા કરી હતી આ વખતે કંઈ કોઈક બનાવ ન બને એટલા માટે, પણ હવે અમુક બનાવો આપણી પાસે એવા આવે છે જે માણસે પોતાએ જ એમાં મર્યાદા અને માન મર્યાદા રાખવી પડશે. એટલે એક કપલ દ્વારા જે આ વસ્તુ આવી રહી છે એ ખરેખર ભારતીય સંસ્કૃતિને શોભતું નથી, આપણી પરંપરાને શોભતું નથી. આ તો મનથી નવરાત્રી મનાવવામાં આવે છે અને નવરાત્રી જેટલી શુદ્ધ એટલી માને આશીર્વાદ આપણી ઉપર ઉતરતા હોય છે. એટલે આજથી ફરી આપણે બધા યુવાધને શીખવા જેવું છે કે આપણે તન મન ધનથી બહુ પવિત્ર બની અને માના ગરબા રમીએ, કારણ કે નવ દિવસ હોય છે ને એમાંથી હવે તો ચાર દિવસ તો ચાલે કે તો છ દિવસ માટે આવનારા દિવસમાં આપણે બધા જ માન મર્યાદા અને શીલનો ખ્યાલ રાખીએ. આપણી પરંપરા, આપણા બાપ દાદાઓ, આપણી પેઢીઓ જે રીતે ગરબા ગાતા હતા એ રીતે આપણે ચાલીએ. આપણે આધુનિકતામાં એટલા બધા આગળ ના વધીએ કે જેના કારણે આપણે નીચું જોવું પડે, આપણા બાપ દાદાને નીચું જોવું પડે, આપણે પેઢીઓને નીચું જોવું પડે, આપણી ભારતીય સંસ્કૃતિને નીચું જોવું પડે, એવું કોઈ કૃત્ય ન થવું જોઈએ.
જી, રામેશ્વરદાસ આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો સવાલો ઉઠી રહ્યા છે, બિભત્સ રીલ બનાવવામાં આવી, સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે થઈને આ પ્રકારની હરકત કરવામાં આવી છે, ત્યારે ખેલૈયાઓમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે.